હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે સૂજીમાંથી સેવ બનાવવાની રેસીપી. હવે આપણે અહીંયા એક કપ સૂજી લઈ લઈશું. જે કપથી આપણે સૂજી લીધું હતું એ જ કપ આપણે પાણી લેવાનું છે. હવે એમાં અડધી ચમચી મીઠું એડ કરીશું અને એક ચમચી તેલ એડ કરીશું. આ બધાને આપણે ઉકળવા મૂકીશું. હવે આપણે એની અંદર એક બોઇલ આવવા દઈશું. હવે એક બોઇલ આવી ગયો છે. હવે આપણે સૂજી એડ કરીશું. ગેસ ધીરો કરીને પછી સૂજી એડ કરવાની છે. હવે આપણી સૂજી એકદમ થીક થઈ ગઈ છે. હવે થોડી વાર ગેસ બંધ કરી દઈશું આપણે અને સૂજીને સીજાવા દઈશું એક બે મિનિટ માટે. હવે સૂજીને આપણે બે મિનિટ થઈ ગઈ છે, સીજાઈ ગઈ છે. હવે બાઉલમાં કાઢી લઈશું આપણે એને. હવે ઠંડી થઈ ગઈ છે આપણી થોડીક સૂજી. સૂજી આપણે હાથમાં પકડાય એટલી ઠંડી કરી લીધી છે. હવે એમાં એ જ માપથી આપણે એક કપ જેટલો ચોખાનો લોટ લઈશું અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું બધું. પાણીની જરૂર પડે એમ એમ નાખતું જઈને લોટ સરસ સોફ્ટ બાંધી લેવાનો છે આપણે. જોઈ શકો છો, આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. બહુ કઠણ નથી રાખવાનો આપણે. આ રીતનો જો એકદમ સોફ્ટ થઈ ગયો છે આપણો લોટ. અને આ કપનું પાણી લીધું હતું એમાં અહીં આપણે આખો કપ વપરાઈ ગયું છે પાણી અને થોડુંક ઘૂંટા જેવું જ વધ્યું છે, એટલું પાણી આપણે એડ કરવાનું છે. હવે આપણે સંચો લઈ લઈશું ને એમાં આ જારી લગાડવાની છે આપણે. આમાં લોટ એડ કરી દઈશું સેવ માટેનો. હવે સંચાને આપણે બંધ કરી દઈશું. હવે સેવ પાડ લઈશું આપણે. હવે આપણું તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે સેવ પાડી લઈશું આપણે. આ રીતે આપણે સેવ પાડી લેવાની છે. હવે પલટાઈ લઈશું. આપણી સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે એને તરી લેવાની છે. હવે આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધી સેવ તરી લેવાની છે. આપણી સેવ તરાઈ ગઈ છે. હવે મરચાં ને એવું આપણે અંદર એડ કરવાનું બધું તરી લઈશું. તો અહીંયા આગળ સિંગદાણા લઈ લઈશું. પહેલાં અહીંયા થોડાક પહેલાં સિંગદાણા અડધી વાડકી તરી લઈશું આપણે. આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે ડાળિયાને શેકી લઈશું. આપણે કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. હવે શેકાઈ ગયા છે આપણા, જો કલર બી ચેન્જ થઈ ગયો છે. હવે પ્લેટમાં લઈ લઈશું એને બી આપણે. એ બદામને રોસ્ટ કરી લઈશું.
બદામ બી આપણી રોસ્ટ થઈ ગઈ છે. હવે મરચાં આપણે શેકી લઈશું. આને ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે શેકવાના છે. આ રીતે ઉપર નીચે ઉપર નીચે કરીને શેકી લેવાના છે, નહીં તો ઉડીને બધા બહાર આવશે. હવે આ બી આપણા ક્રિસ્પી થઈ ગયા છે, કાઢી લઈશું. થોડોક કઢી લીમડો કઢી લીમડાને બી તરી લેવાનો છે આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી. કઢી લીમડો બી ક્રિસ્પી થઈ ગયો છે, હવે કાઢી લઈશું આપણે પ્લેટમાં. આપણી સેવ બી જો જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે એને હાથથી થોડીક તોડી લઈશું. હા, બહુ ભૂકો નહીં કરી, એની સેજ મોટી રાખવાની છે. હવે તો છોકરાઓને સ્કૂલો બી ખુલી ગઈ, તો આ રીતે ચેવડો બનાવીને તમે લંચ બોક્સમાં આપી શકો છો. હવે એમાં ચાટ મસાલો એડ કરીશું. તો અહીંયા એક ચમચી ચાટ મસાલો હતો એ એડ કરી દીધો છે મેં. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી સંચર એડ કરીશું, પાંચ ચમચી જેવો આમચૂર પાવડર એડ કરીશું. હવે આ બધું એડ કરીશું આપણે તરી લીધું હતું એ, અને મિક્સ કરી લઈશું પહેલાં આ બધું આપણે. પછી કઢી લીમડો અને મરચાં એડ કરીશું, જેથી ભાગી ના જાય આપણે. આ રીતે હાથેથી મિક્સ કરી લઈશું બધું આપણે. હવે મરચાંને કઢી લીમડો એડ કરી દઈશું આપણે. હવે પોલા પોલા હાથે આપણે એને મિક્સ કરી દેવાનું છે. આ રીતનો ડબ્બો લઈને આપણે એક ટીશ્યુ લઈ લઈશું અને એની અંદર આપણે ચેવડો ભરી લઈશું. તમે આની અંદર દરેલી ખાંડ બી એડ કરી શકો છો, મેં નથી કરી, આમ જ સારો લાગે છે એટલે મને તો. સૂજીનો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.